કામ અધૂરું મૂકીને તમે અહીંયા આવ્યા, શરમ ના આવી તમને?
બાપુ, શું કરતા અમે?
હે?
પેલી ચંદા વચમાં આવી ગઈ.
ચંદા, એ ચંદાને પણ હું જોઈ લઈશ.
શું કહ્યું?
હા, તારે હમણાં ને હમણાં હજાર રૂપિયા ચૂકવવા પડશે, નહીં તો આ મકાન ખાલી કરવું પડશે, સમજી?
શાના હજાર રૂપિયા?
તારો બાપ મરી ગયો ત્યાર પેલા લઈ ગયો હતો હજાર રૂપિયા ઉછીના. આજ સુધી પંદરસો રૂપિયા વ્યાજ થયું છે.
હમ,
જો આ રહ્યું અંગૂઠાનું નિશાન.
તો જા મારા બાપ પાસે.
એટલે શું તું રૂપિયા આપવાની ના પાડે છે? જોજે ને, હું ગામ આખાને ભેગું કરીને આજે ને આજે તારું મકાન ખાલી કરાવીશ, સમજી?
એ શેઠ, આ દુનિયામાં કાયદો મરી નથી ગયો. હમણાં ને હમણાં સાચા ખોટાના પારખા થઈ જશે. ચાલ મારી સાથે થાણે.
એ એ કોણ છે?
મરી ગયો રે સાહેબ, બચાવી લો મને.
શું છે આ બધું નાટક?
અરે નાટક તો આ શેઠ કરે છે. આજે વીસ વર્ષ પછી મારા બાપના નામે રૂપિયા લેણા છે કહીને અમને હેરાન કરવા માંગે છે.
શું સાચી છે આ વાત?
નહીં સાહેબ, વાત એમ છે ને કે
એ શું ઝટકે, નહીં તો એક દંડો પડશે ને સાહેબનો.
શું વાત છે શેઠજી? જે હોય સાચો સાચો કહી દો. કાનૂનના હાથ બહુ લાંબા હોય છે. લાવો આ ચોપડો મને આપો.
નહીં સાહેબ, આ ચોપડો હું નહીં આપી શકું.
નહીં આપો?
સાહેબ, મનસી બાપુએ મને મારવાની ધમકી આપી હતી એટલે આ બધું કર્યું હતું.
માનસિંહ, ચાલો જાઓ, જોઈ લે છે એને પણ.
ભગવાન તમારું ભલું કરે સાહેબ. હવે હું જાઉં.
ચંદા, આ હું તો મૂકી દઉં.
ના ના સાહેબ, ભલે.
આવ ને આવ. તમારા ઘરમાં બીજો કોણ કોણ છે?
હું અને મારી બેન બે જ જણા છીએ.
કોઈ ભાઈ?
સાહેબ, આ ભવમાં તો ભગવાને ભાઈનું સુખ આપ્યું નથી, નહીં તો આમ ગામે ગામ ફરી ખેલ તમાશો કરી પેઠીયું ના રળવું પડત. તમારા ઘરમાં કોણ કોણ છે?
હું અને મારી માં, બસ, બીજો કોઈ નથી.
બે જ જણા.
માં, ઝટ ખાવાનું લાવ, બહુ ભૂખ લાગી છે.
તને તો ઘરમાં આવતાની સાથે જ પેટમાં લાઈ બળે છે, પણ કોઈ દી પરવા કરી છે માની કે માં હવે બુઢી થઈ કે રોટલા ઘડવા વાળી લઈ આવીએ?
અરે સમય આવે એ પણ આવી જશે માં.
આવી જશે આવી જશે સાંભળીને મારા કાન પાકી ગયા. ન જાણે કોણ હશે એ ભાગ્યશાળી.
અરે ચંદા, તું આટલી બધી તૈયાર થઈને ક્યાં જાય છે?
હા, ભગવાન ભોળાનાથના મંદિરે દર્શન કરવા. આજે નાગપંચમી છે ને, એમની પાસે ભરથાર માંગવા જાઉં છું.
કોનો ભરથાર?
તારો.
મારો?
અરે પહેલા તને પરણાવીને પછી જ હું પરણીશ.
એમ જોઈએ છે, પહેલા તું પરણે છે કે હું પરણું છું?
અરે પહેલા મોટીનો વારો, પછી નાનીનો વારો, સમજી? ચાલ હવે.
ચાલ ચાલ.
બહેના, સાંભળો બહેના.
તમે મને બેન કહી વીરા?
હા બહેના, આજે જો તમે મને ન બચાવ્યો હોત તો કદાચ મૃત્યુલોક જવાની મારી મનોકામના અધૂરી રહી ગઈ હોત.
હું કઈ સમજી ને વીરા?
બહેના, હું આ મૃત્યુલોકનો માનવી નથી. હું તો નાગલોકમાં વસનારો નાગેન્દ્ર છું.
નાગેન્દ્ર?
નાગેન્દ્ર?
હા, ધારું ત્યારે માનવ રૂપ ધારણ કરી શકું છું. બહેના, આજથી તમે બંને મારી માડી જાય જેવી બહેનો અને હું તમારો વીરો. પણ
વીરા, પણ બોલતા કેમ અટકી ગયા વીરા?
જો તમે આ વાત મૃત્યુલોકના કોઈ બીજા માનવીને કહેશો કે તમારો વીરો નાગ છે, તો આ તમારો વીરો બીજા દિવસનો સૂરજ નહીં ભાળી શકે.
હા, નહીં વીરા નહીં, તને અમારી ઉંમર લાગી. અમે કોઈને કાંઈ નહીં કહીએ, અમારો પ્રાણ જાય તો પણ.
નહીં બહેન, બહેનની રક્ષા માટે તો ભાઈ પ્રાણ આપે, બહેનો નહીં. જાઓ બહેના, ઘરે જાઓ. રક્ષાબંધનના દિવસે હું જરૂર આવીશ.
ખમ્મા મારા વીરા,
જાઓ
વીરા, અમે તમારી વાટ જોશું.
જાઓ.
જરૂર આવજો ભાઈ.
હા બહેના.
આ તો તળવા દે.
એ મચ્છા, અરે કાશી,
પોપટભાઈ, રાખડી બંધાવો. મારે કોઈ ભાઈ નથી એટલે તમને ભાઈ બનાવું છું.
તારા રાખડે બાંધ્યો તો પેલા બકલીઓને જઈને બસ જા જા.
હવે તમે કમાલ.
ધરમના ભાઈ, રાખડી બંધાવો, આજે રક્ષાબંધન છે. હું તમારી બહેન ને તમે મારા ભાઈ.
ના ના,
હા,
બંધાવો.
બંધાવી જ પડશે.
તો નસીબદાર છે.
હા, તો
તારા તો આટલા બધા બહેનો છે.
તોય ના પાડે છે.
આ ગામની બધી છોકરીઓ મને ભાઈ બનાવવા માંગે છે, પણ મારે કોઈને બેન નથી બનાવી.
એ ચંપા, તને હું આ રાખડી લઈ આવી, કેવી છે?
સરસ છે,
હા, મારે વીરાને તો ગમશે ને? પણ હા, ના, બેનાને મેં કહ્યું તું ચાલ સાથે.
બહુ જ ગમશે.
અરે સાંભળો છો કે નહીં?
પણ એ આવી જ નહીં. મને તો આજ બહુ ગમી ગઈ એટલે મેં તો લઈ લીધી.
અરે કાન બધા ઘરે મૂકીને આવે છે.
એ પણ સારી લાગશે ને?
હા, બહુ સરસ લાગશે.
હા
તમે સાંભળો છો કે નહીં? અરે ચંદા, તું
હા, હું
રાખડી? તું તો કહેતી હતી તારે કોઈ ભાઈ નથી.
આ તમારું પોલીસ સ્ટેશન નથી કે તમારા દરેક સવાલનો હું જવાબ આપું, સમજ્યા? ચાલ ચંપા.
અરે અરે ભાઈ, તમારી પોટલી પડી ગઈ. ઓ કમાલ છે. અરે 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 પણ તમે તમે લોકો મને શા માટે મારી રહ્યા છો? મેં કર્યું છે શું એ તો કહો. પણ અરે જો સાહેબ,
અરે શું છે, શું વાત છે?
આ લોકો બધા મને ચોર કહે છે.
સાહેબ, એને મારા ઘરના દાગીના ચોર્યા છે.
ચોર?
આ ચોર છે સાહેબ.
તો મારે એને જેલ ભેગો કરવું પડશે.
ના સાહેબ, મેં કંઈ નથી.
લઈ ચાલો એને, ચાલો.
અરે સાહેબ, હું નિર્દોષ છું.
બેન, આરતીની થાળી ક્યાં મૂકું?
અહીંયા
હા, અહીંયા બરાબર છે. અરે ઝટ કર તો. હા, બરાબર ત્યાંથી કરી લે. હા હા બેન, આજે વીરો આવશે.
ચાલ, પૂરી દો આ ચોરને.
સાહેબ, હું મારી બહેનો પાસે રાખડી બંધાવવા જતો તો મેં ચોરી નથી કરી સાહેબ.
ભાઈ મુજરી.
સાહેબ, મારી બંને બહેનો રાહ જોતી હશે સાહેબ.
લખમણ, બંધ કરી દે.
હા સાહેબ.
સાહેબ, હું નિર્દોષ છું સાહેબ, ખરેખર નિર્દોષ છું સાહેબ.
એનો ફેસલો તો કાલે અદાલતમાં થશે. લખમણ,
હાજી
બરાબર ધ્યાન રાખજે.
જી સાહેબ.
સાંભળો સાહેબ, હવાલદાર સાહેબ,
ચૂપ. અરે તું ચૂપ રે.
વીરો હજી સુધી કેમ ના આવ્યો?
અરે વીરાએ કહ્યું છે તો એ જરૂરથી આવશે. આમ અધીરી કેમ થાય છે? બેસી જા, ચાલ.
મારી મરજી વગર તો અહીંથી ચકલું ના ફરકી શકે. શું? ચાલ હવા ખા અંદર.
હવાલદાર સાહેબ,
ચૂપ. જો હું તો ખરો શું કરે છે એ? અરે હે, આ કાં ગયો? અરે અરે, સાહેબ, ચોર ભાગી ગયો.
હે, જેલમાંથી ભાગી ગયો?
હા, જુઓ સાહેબ, જુઓ.
લખમણ, હું તને પૂછું છું કે તારે હોવા છતાં એ કેવી રીતે ગયો?
સાહેબ, આખી રાત ચોકી કરી હતી, મીટ માંડીને બેઠો હતો.
તો એ જાય ક્યાં? એને જમીન ખાઈ ગઈ કે હવામાં ઉડી ગયો?
સાચું કહું સાહેબ, કંઈક ગડબડ છે, પણ તમે ચિંતા ના કરો, હું એના આખા ખાનદાનને ગોતી કાઢીશ.
બહેના, હું આવી ગયો છું.
વીરા, આ
વીરા,
મને આવતા થોડી વાર થઈ ગઈ.
વીરા,
હમ હમ હમ.
પણ આટલો મોડો કેમ આવ્યો? હું નહીં બોલું,
અરે મોડા આવવાનું કારણ તું જવા દે અને ઝટ રાખડી બાંધ.
હું નહીં બાંધું.
નહીં બાંધે? રિસાઈ ગઈ બહેના?
નહીં નહીં નહીં,
જો આ શું કહે છે,
ચંદા, બાંધને રાખડી.
હું નહીં બાંધું.
વીરાને આવું ન કહેવાય.
હમ
નહીં બાંધે?
ના.
ખરેખર નહીં બાંધે?
હમ
તને મારા સમ છે.
સમ, હવે તો બાંધવી જ પડશે ને. પણ જો હવે મોડો નહીં પડતો.
હા બહેના, બસ.
હા, હું પહેલા.
ગાંડી છે ને.
હમ લે, ખોલ મોડું. હા,
ખવાય.
લો.
બોલો, હવે હું તમને શું આપું?
માંગે ઈ બેન ના કહેવાય.
એમ? હમ.
અમારા અંતરની આંગણે તો આજે સુખનો સૂરજ ઉગ્યો છે.
આમ અભાગણી બહેનોના તો આજે નસીબ જ ખુલી ગયા.
અરે બહેના, આજથી તમ બંને બહેનોને કોઈ ભાઈ વિનાનો નહીં કહી શકે. તમ બંનેના કોડ પૂરા કરવા એ મારી ફરજ જ નહીં, મારો ધર્મ પણ છે. તમ બંને બહેનોને રૂડો કરિયાવર કરી સાસરે વળાવું તો જ મને શાંતિ મળશે.
વીરા,
વીરા.
હા,
શું વાત છે પોપટ, આટલી બધી રાખડી?
આ ગામની બધી છોડીઓ મને રાખડી બાંધે છે, કોઈ મને બાયડો નથી બનાવતું.
એમ પોપટ, જો ત્યાં સામે જો ગોરી આવે છે, હાથમાં રાખડી લઈને.
ગોરી રાખડી.
હા, ભાગ ભાગ
પોપટ. અરે ક્યાં ગયો પોપટ?
જાય, જા જા જા, ગોરી પાસે રાખડી બંધાવશે. આ
બહેના.
દીકરા, માની મમતાના સોગંદ તોડીને તું મૃત્યુલોકમાં ગયો
માતેશ્રી, એ બદલ હું આપની ક્ષમા માંગુ છું, પરંતુ આજ રક્ષાબંધન છે. માની મમતાની તોલે તો જગતનો કોઈ પ્રેમ ના આવે માતેશ્રી, પણ બહેનના સ્નેહબંધનથી છૂટવું મુશ્કેલ છે.
તો જે દિવસે જગતને જાણ થશે કે તું મનુષ્ય નહીં પણ નાગલોકનો નાગકુમાર છે, તે દિવસે શું થશે?
હે ભોળાનાથ.
હે ભગવાન, તું તો મારા આખા જીવનને જાણે છે. સુખ અને દુઃખમાં સદાય તારે શરણે આવીને મેં માથું નમાવ્યું છે. આ આખાની મૂડી ખૂટી જાય એ પેલા એકના એક દીકરાની વહુનું મોઢું દેખાડી દે પ્રભુ. એનો પોખણા કર્યા પછી તારી પાસે કઈ નહીં માંગુ પ્રભુ, કઈ નહીં માંગુ. અરે ચોર ચોર, પકડો પકડો, મારું પાકીટ લઈ ગયો ચોર, ચોર, પકડો પકડો, પેલો ચોર મારું પાકીટ લઈ ગયો.
શું કહું માજી? અરે તમે ચિંતા નહીં કરો, હું છું ને, હમણાં જ લઈ આવું છું. ચોર, ગુંડા, બદમાશ, ચોરી કરે છે. નાલાયક, કાળી ચૌદસની પેદાશ. ચાલ અહીંથી. ખબરદાર ફરી આવ્યો છે તો. જા અહીંથી. પાછો વળીને જોતો નહીં. હાલો માજી.
કેટલી બહાદુર છે બેટી તું. શું છે તારું નામ?
ચંદા.
ચંદા. કેટલું પ્યારું નામ છે, નામની સાથે ગુણ પણ ભરેલા છે.
જાઓ માજી, ઘરે જાઓ,
સારું બેટા, સારું, હું ચાલી જઈશ બેટા.
સાચવીને જજો. હા હા.
સુરજ.
હા માં, બેંકમાં જઈ આવી?
હા બેટા, પણ આજે તો ખરું થયું. આ તમારું પોલીસ ખાતું ના કરી શકે ને એવું એક બહાદુર છોકરીએ કરી બતાવ્યું.
શું થયું માં? શું કર્યું?
એ ગુંડો છે ને અમારું પાકીટ તફડાવીને ભાગી ગયો હતો, પણ એ છોકરી આવી, પેલા ગુંડાને પકડ્યો, ખૂબ માર્યો અને મારું પાકીટ પાછું લાવી મને પાછું આપ્યું.
કોણ હતી એ છોકરી? શું નામ હતું?
ચંદા.
ચંદા. હમ, તમને પણ ગમી ગઈ લાગે છે.
ચંદા, ચંદા,
શું છે?
સાહેબ બોલાવે.
કેમ કેમ સાહેબ, પોલીસ થાણાને બદલે અહીંયા કેમ બોલાવી?
તે માનું પાકીટ એ ગુંડાના હાથમાંથી બચાવ્યું, એનો આભાર માનવા.
હમ
તું માને પસંદ પડી ગઈ છે.
સાહેબ, માની વાત છોડો, તમને શું પસંદ છે એ કહો.
બધા દીકરાને એ જ પસંદ કરવું પડે જે માને પસંદ હોય.